જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હા હા હા, કોઈ કચરો પડ્યો તો ઘરમાં? કોઈ કચરો પડ્યો તો
હા, હજુ તો ખેતરમાં ને વેતરમાં જવાનું.
હવે કંટાળી જઈ.
હા, અલી એ બસ, આખો દાડો કચરો ઓમ જ ઢકલ ઢકલ કર, તું ઓમ જ ઢકલ ઢકલ કર. 500 વાર ક્યાંનો કચરો આમ ના આવવા દે, પણ નવરી નહીં તો હું તારો કચરો લઈને વાર વાર કરું કોઈ તાણા વરી.
હવે બંધ થાવ, બંધ થાવ ભાભી, વધારે ના બોલો.
એટલે તું મને ક્યાં બંધ થાય એમ? તું મને ક્યાં બંધ થાય? ઓમ સોની મોની ઘરમાં ઘૂસ ને કચરો ઓમ રાખ. 500 વાર ના કે આમ પેલી બાજુ વારતી હોય તો નહીં તારે પેલું ઓગળું. તાણા વરી ઓમ જ ઝાડુ લઈને ફરી વરા જાણો તાણા.
બોલતી નહીં, મોન રાખું ને એટલું આમ પેલું ના કરો.
આમાં નહીં જોતા તમારા મોન, નહીં જોતા, રાખો તમારા જોડે.
હાવખા
મોન જ છે બધા, ખબર હતી હતી કેટલા મોન રાખ્યા તે જેઠાણી તરીકે. તારા મોન વાળા ના જોયા હોય તે ચોકણ મોન રાખ્યા તા.
વધારે મગજ ગરમ ના કરો મારું, જો કહી દઉં ના કહું નહીં.
શું કરશે? શું કરશે તું? ના, એટલે તું શું કરી લે? મને ધમકી આલે એમ કે છે. લે આઈ જા, લે આઈ જા, લડવો તો લડવો તો આઈ જા.
તમે મને દબાવો ના, જો કહી દઉં, દબાવો ના. લડવું લડવું, આટલી ખેપટ છે પણ જબ્બર બોલે છે. જીબડી તો આવડી હાથ ભરી રાખી છે મોઢામાં.
બોલવા ફોન, બોલવા ફોન રહેજો ને તો એક મુકતા વાર નહીં લાગે હોવા.
મર્યાદા રાખું છું એટલે, નકર ચાંદની તોડી
એ રે
લે
કાઢી હોત તન તો બોય.
હમણાં બોલવાનું બંધ કરે કે ઠોકે હમણો.
અમે જે અલ્યા ભાભી, હું તું બંધા ભાભી, હું આખો
સમજાઈ દો તમારી ભાભીને હવે.
ભાભી ભાભી,
દાડો હું કંકા કર કરે, હું કા લડ લડ કરો છો?
એટલે હું કંકા કરું? આ તારા ઘરની આને સમજાય કે આને લાયો તે મોટા ઉપાડે વાત તેમ ગાતે.
તું એ બંધ થા ને, તું એ ભાભી બંધ થા.
મને બંધ થવાનું કહેવા નહીં, ઈને કહી દેવાનું, એની લલુડી બંધ રાખો.
એ એનો જીબડો તો જો, એનો જીબડો કેટલો મોટો હતો એ
એ મારો જીવડો તું બોલે નહીં હમણાં.
અલ્યા ભાભી સાહેબ બોલે છે હમણાં હાલ હમણાં તું બંધ થા, બોલાય હમણાં હાલ હમણાં તમારામાં તમારા ભાઈઓમાં રાગ આપવા જતો નહીં બે જણો.
તાણાવાળી ભાઈઓ મારા તારી આના લીધે બાકી અત્યાર સુધી નહોતી તાન રાગ જ હતા બધા આખી જિંદગીના.
ઉપર માર ઘેર જઈ જઈ ઉપરો હેડો જી જી ગાડી
ઉપડો તે અને કહી દેજો ઓય કચરો નાખે ના.
17 વખત નાખે.
ઓલા હમણાં હાલ હમણાં પંજરી પાય ભાભી, તું એ જાનો જી, હેડો જી.
બોલો નહીં ને હમણાં તાણાવાળી સમજાઈ દેજો ને નહીં મજા આવે.
હમ જા જા હેડ.
ઓવા આ વરી તાણા
હાલો હાલો, આખો દાડો લડ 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 ઘરમાં કંકા ગાલ દીધા તમે બે જણાએ. તમારે તો શું કોમ સાપરું કરી આલું છે? તમે સાપરું કરી આલું છે ને બે જણો જુદો થતા નહીં, શાંતિ થ.
આનો ઓય બહાર બેહતા હતા, ધોન રાખજો થોડું. હું આવું ખેતરમાં જઈને.
હારજો
હા એમ અને કેતો મારી પાસે લપ લપ ના કરો.
હારો શું થઈ લ્યા?
બોલવા મર્યાદા જ નહીં. ના ના, જેટલું ફાડીને જઈ, જેટલું બોલીને જઈ આમ.
ઓય મારા અલી એ મોટી છે ભાભી થાય મારા, તને બે શબ્દો બોલી એટલે તારા શું મગજ ઉપર લેવાના આવે છે?
પણ જેટલી લગી સહન કરું, ના બોલવાનું બોલતી હતી.
તમારા કારણે તો મારા ભાઈઓમાં કંકા પે હશે, એકબીજાને સડાવો છો, ઝઘડા કરો છો. તો ભાઈ હારા છીએ તમે, જુદા પડતા નહીં. બાકી અમારે ખાતું ફેરી જાય બધું. તારો ધ્વાન કરે હેડી.
હવે મને બોલશે તો હું હોમે ને હોમે ઠોકે.
આનો હું મારો હારો.
કંટાળી.
હા, આ શંભુડાને કીધું તું કે ના વેલો હેડજે, વેલો હેડજે, પણ આ રિક્ષા લઈને આવ્યો તો જમવા જવાનું છે, 1-2 કિલોમીટર બાકી. અરે અરે હા, આ સંપલ એ ડોહાન કહું છું કે લાઈ લે, લાઈ લે, પણ આ મુર્દો બસ આ બારબોટો નીકળી જ જાય છે, નીકળી જ જાય છે. તાણી એક તો જમવા જવાનું ને ઉનાળાનું, અને અત્યારે હુકા પેણતો, હુકા પેણતો.
પણ જેઠોણીનું તો મોન જ નહીં રખાતું, મોન જ નહીં રખાતું. જાણો તાણો હું
અલે બેના.
હા મશહૂરમાં.
હા, મજા બેટા?
હા સારું કા તે આ તાપના ચો જાઓ અત્યારે?
હા, બસ સારું છે બેટા, મારે સારું છે. એ પેલા અમારે ને રૂપસોબા
ઓવા ઈવન કોક જમણવાર હકો.
એ જમણ વાળો છે, તે જમવા જવું છે, ત્યાં રિક્ષાવાળાને કીધું તું કે મારા બાપના જોર તું આય, પણ હા મુર્દો હેડ્યો ના કે મારે તો ગેસ થઈ રહ્યો છે, આમાં ચોકન પટી જાય પાછું જમવા જવાનું. તે હું તો હેડતી હેડીને મારે તો સંપલે તૂટી ગયું બેટા.
સાચી વાત હે. તો જમી આવો ના હોય તો તે પણ નવું લાવી લેતા હોય તો તમે તે 10 રૂપિયા 20 રૂપિયા ચપ્પલ મળે.
તું શેમ ખરા તરકા ઉકળતી હેડી તી?
તાર ઉકળે જ કા, ઉકળે જ કા. આ નહીં અમાર રૂપ રૂપનો અંબર ડેરોણી તે જેમ
આ તારા દેરવાણી
ફાવે એમ બોલે, જેમ ફાવે એમ. આવડો જીબડો કાપી નાખું કોક દાડો તો જીબડો.
હવે આખું ઘેરથી એ તો આઈ ને બીના.
ઓવા ઈ જ ઈ જ. હા.
એ આઈ તારની ઓળખું છું હું.
ચમ એટલે કઈ રીતે?
મેં ઢોળ છોડાવા જઈ ને ત્યાં થાળી ઉલાડી હતી મંદિર આગળ.
હા. ના હોય.
માતા આવા શોકન બુઢિયા ના આઈ ને શોકન ઢેકણા ના આઈ ને શોકન પૂંછરા ના આઈ ને નાટક કરતી હતી ને.
એટલે મારે દેર સુધી બોલે
હું તો પૂછતી હતી, બધાને બોલતી હતી ને. હું તો સંસીમાન પેલો તખીમાન બધો બેઠા, હું કાશી ગામની બાયડી છે.
તી તમારે મને એ ટાઈમે ના કહેવાય. ના ના, એને તો ચોટલો પકડીને વિછોડ જ હું. ના ના, ઘેર પાછી મોકલે તોથી તોથી કહેવાય કા તમારે તાણા વરી દબાઈ રાખ્યું બધું.
મારી માની સગન આમાં બરાબરનો મેળ આવ્યો છે. પણ જવા દે ને આમાં
એ એને તો ના જવા દેવાય.
વસમાં મારા ઘર આગળ થઈને સાલ લઈને નીકળી હતી તે, પણ રાજા નહીં કહેતા એ પાછો બે જણો લડશો.
એટલે ના કોઈ મારા વિશે કહેતી હતી?
તારા વિશે ને, તારા ઘર વિશે ને, તારા છોકરો વિશે ને, તારા શેઠ પિયર સુધી પોકી હતી.
હા, છેક માર પિયર સુધી.
તાણે કે બાપો તો કે લંગડો છે કેમ હેડા સોમ એ તારા એ રે તાર દેરોણી.
આ જોજે જોજે, આ એને તો હું એમ થાય કે પાછી વળીને એને અત્યારે અત્યારે દાંતડાથી એનું ગળું.
ના ગોગળો ના કાપ, આ દાંતેડાથી ગોગળો ના કાપાય.
બીજું હું કહેતી હતી? સાચું કહેજો મને. બીજું હું કહેતી હતી એમ કોણ ખાલી
અને કાપો ને તો રાગ રાગ કાપજે, બાપડીને દુખાય ના.
તમે બીજું હું કહેતી હતી એમ કહેજો ખાલી મને.
કે છોકરો તો કે એ જેવો કે લીટી જેવો છે, ખોટી જેવો.
હા, આટલું સુધી બોલી છે ઈ?
તાણ
ના ના, એને શરમ ના આવી? કુના માટે આટલું બધું બોલા, શરમ ના આવી?
મને કે મશૂરમાં હું તો હું કરું કે મારા ઘર રોતરા ગાતી હતી કે મશૂરમાં હું તો હું કરું કે માર તો જેઠાણી એવી મળી છે ને કે તકલું તોડીને કામ કરતી નહીં કે મારા જેઠને કામ કરાય કરાય કરે છે ને કે મારા જેઠને કે હવારે નાસ્તોય ના આલે ને હવારે પોણી વાળીને આવે ને કે નાવા પોણી કાઢ ઢેલતી નહીં ને બસ ફેશનમાં બસ કે ઓમ ઓમ હેડે છે.
હારી
હું કહું તને ખબર ના પડે ગોડી, મી સમજાય પાછી તાણ.
એવું પણ એને હવે હું ચેવી સમજાવ તમે જો ખાલી હું ખાલી એના ખેતરમાં નહીં જાઉં, મારે ખેતરમાં નહીં જાઉં. તમે ઓમ જમવા જાઓ ને હું પાછી ઘેર જાઉં.
અને આ
આજે એનું ના કાઢું હોય તો મારું નામ નહીં. હા હળું હા
હું કહેતી ખબર હે કે મારા જેઠાણી તો દોત આમ છે,
દાતરી કીધી એને હું એમ તો કોઈ ના.
દોતરી કહેતી હતી લી મેલ શાલ પણ આમાં રવા દે આમાં
આજે તમને વાત કરી, કાલ કોઈ પેલા બીજીની વાત કરી, ત્રીજીની વાત કરી, આખા ગામમાં હું વાતો કરતું ફરું મારી.
આમ તો સીધી પણ તું એ સીધી એમાં લડવાનું થાય બોડામ ગળદો ના મેલતી.
એ સીધી પણ હું એ તો ના ચાલુ હું એને તો ખાલી તમે જો હું છે એવી હરખી કરું. હવે આ તમે કીધું એ સારું કર્યું.
વાહ બેટા લડતો ના, બરાબર ના લડજો. મારી માની છગન શિખર પેલા વિડીયોમાં આવીને હું તો જોતી જોતી થાશી. લડો તારે તો મારા ખાવાનું હું ભૂસે મારું છું, તમે લડો.
હા, લાવ ઊંઘવા દે હેડ એમ ઘરમાં જઈ શાંતિથી ઠંડા પંખો બંખો કરું. આ જો મારા બાપો વળી તાવ વાઈ જતા રે, અમારે કરવાનું.
બલ્યા તે બાપુ તો જ્યાં?
હા, હું જ મારા બાપાને હોગું છું ને, મારા બાપાને હું જ હોગું છું ને.
હા,
હું કોઈ કોમ હતું?
હવે થોડું કોમ હતું, ચાવી લઈ જતા બાપુ કું એ તો તમે
તાવ વાઈ જતા રહે છે એમ શીખે શું જાય ખેતરમાં જ્યાં કે શીખે શું જાય. મારા ઊંઘવું હતું વાઘુબા.
આ ખુલ્લું નહીં પોડાર ખોલ નહીં ખુલ્લું દેખાતું.
હા, મને ખબર જ નહીં.
આનો આવો નાવો છો તો નહીં.
લે
હા, અલ્યા તારી છોકરા એ ભગવાન,
હા.
બેઠિયા
અલ્યા શું છે વાઘુભાઈ, આ જોવો કે ગરમી પડે છે.
આવો ભાઈ
એ ભગવાન.
વાત કહું.
હા.
હવે ભાભીને તું સમજાય, જાણે જોવા તાને ઝઘડા કર કર માં ઘેરથી ને બસ ના ના બોલવાનું બોલ બોલ આખો દાડો કર કર કરે છે કે, અને આખો દાડો ઝઘડા કરી કરી કરીને ઘરમાં ગાટા મને લાગશે કે તિરાડ પાડ દે રહ્યો. અને આખો દાડો છે કે તાર ઘેર ના બોલવાનું બોલ બોલ કરે આ ઘેરથી કે કતી આરો નાખે તોય ઓમ કઈ નાખું તેમ કઈ નાખું ને
હા રે, આવે એટલે કહું.
એ કોક દાડો આપણો સંબંધ બગડશે બે ત્રણ એવું થઈને ઊભું થઈ જાય પછી.
હા રે, હા
હા તું કે શબ્દ હું તો કહું છું, તું તો કે હા હું
એ હા.
ના ના, ગઈડી છે ને કે ગઈડી અમારે મોટી છે ને એટલી ખોટી છે, કોઈ બુદ્ધિ જ નથી અને જીબડો શીખા હાથ ભરે આલ્યો છે ભગવાને. બોલ બોલ આખો દિવસ કર કર કરવાનું, હું બોલવાનું હોય આટલું બધું?
આ માયા હમરદો શાર નહીં ને મોહનથાળા બનાવે લબ્બર જેવું.
ઘાટમાં આવે ને એ દાડ તો હબુદી જવું ચોટલો ચાલીને ભોય નાખવી છે.
ઈ મોતાણ પેલી બીનાળી આ દેરોણી લાગે છે. હવાર હવાર મોસા લેવા જતી હતી, હું ખાવા જતી હતી તાણે કહેતી હતી, પણ આમાં નવી વહુ છું બાયડી.
આવો મસરૂમાં.
હા, મજામાં બેટા?
હવ ચા જઈ આયા?
એ જમવા જઈ હતી.
હા,
તાણ જમવા જઈ, મારે તો ત્રણ વખત તો સંપલ તૂટી ગયું ને. તે શા માતારે વાહણ ગાઉં છું?
શું કરું તાર હવે વાહણ કહું, બીજું શું કરું તાર? અમારા પેલી ખેપટી ખરી કા આખો દિવસ બોલ બોલ કરે છે.
આ તાર જેઠાણી
તો
એ તો કાંઈ એમની કાઢ નાખેલી સલી.
સત્ય એવી કાયમની પણ હું કરું કે જો મસરૂમાં બોલ બોલ કરે, ના બોલવાનું બોલે છે.
આમાં પમદાડે બોલતી બોલતી દહીંનું દળા જતી હતી કા, તે બોલતી બોલતી જતી હતી.
હા, હું બોલતી હતી?
તાર બાપાને તો કોઈ બીમાર પડ્યું છે કે એ તો ઠમ ઠમ જાય ને ઓમ થાય ને મારા કે તને તાર જેઠ આયા હતા અંગાતી ખબર કાઢવા?
ઓવ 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 આયા તા.
એ તો બાપ શેવું બોલે ગોમ વસી કોક હારો માણસ હોય ને તો એ હોભળીને ફાટી પડે, શબ્દો હોભળીને એવું બોલતી હતી. તાર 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 જેઠાણી શું આમ લીટી
એ ખેપટી જેઠોણી જે ખેપટી કોક તમ તાર
એ શું લીટી જેવન અને એવું બોલું.
તાર
હું તો કહું બાપ બાયડી છે આવું બોલું છું કે તમારે ડોશી કેમ
ઈના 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 એની માએ ને મોઢે ગયણું જ નહીં નાખ્યું ઈને.
ગાયણું હું ભૂંગળું મેલ્યું છે, ભૂંગળું મેલ્યું છે, બોલે ને એવું બોલે. અને કે બાપને કોઈ આલ્યું નહીં કે મારા ઘરના વાહણ કી લઈ લઈને બધું સાફ કરી નાખ. તું હું લે તે ગોડી તે મોતા
હું તો લેતી જ નહીં એનું વાહન. મારા બાપાએ તો મને ઘણું આલ્યું છે.
નાડવાનું બેટા, આપણે હું કાઢ દે, કોઈ ના પાડ નાડવાનું. તાણ
અડતી હોય એના ઠોસરા મારે હું કરવા? મારા બાપે મને ઘણા ઠોસરા આલ્યા છે.
તાણ કે સા મેલી મેલી તપેલી કે કાળી મેચ કઈ નાખી કે હપ્તા દામ તો સાફ કરી નાખ્યું. હું કાઢીશ તું?
આ અમે આ અડધી દારૂ લીધું તો આ એને આ ગહેલું એને દેદાર છે ગહવાના. આ કાળું ઠોસરું કરીને એને અમાર ભાગમાં આલ્યું.
પણ એ ભાગ ભાગ કરીને હું કાલ લડો છો? પણ એ ક્યાંથી તેટલા બેટા ખાધું
ખાધું ના વાહણ કરવા આવીશું.
કે મારી માની ચોકણ હજી બે શબ્દો વધારે કહેવા દે થોડીક. બાયડી તે તારા ઘેરથી જ નહીં બોલતા કે?
હા, ના ના, એ તો મારું ઉપરાળું ખેંચ.
હા, એ બાપડો સીધો જ તાર ઘેરથી તો કાયમથી સીધો.
ઓવ
એ સોરે બેઠો તો ને તને પહેણવા આવ્યો.
હા,
તાર ઘરવાળો તો એટલો સીધો છે, એને જવું હતું તો એ ખમી ખાઈને બેસી રહ્યો તું જોવું તો. અને અમે ખાવા બધી બાયડીઓ હેડી કે બધી ડોસ્યો તે આવીને મને કે મસૂરમાં મારે જવું છે.
ઓવ તે
હું કહું ગોડા શમ ખબર નહીં પડતી, એટલો સીધો બોલ, એટલો ભોળો છે.
ના ના, એમ તો ભોળિયા જ પાછા ભોળા જ, મને ખબર.
પણ આ શમ તાર જેઠાણી આવી છે? તાણે
એ શી ખબર એ કુના હોઈ જઈશે સરપંચ ભંગી, એ જ ખબર નહીં.
તાણે મને કે માર દેરોણ કે ઢબક ડોલો શકે ડબ્બક ડોલો,
ના ના, એના બાપના રોટલા ખાઉં છું કા તો એની માં આલી જાય તો મને આઈને
કારણ કે ડબ્બક ડોલો.
વાત છે એની. આ તો જો મસરૂમાં,
હું કો ખાય છે તેને ઘરનું ખાય છે, તારા હું કા પડાપૂછ કરવી પડે?
આ તો વાત છે એની. તમે જો આ હું ભોડામ નહીં, આ તો ભોડે ને ભોડે એને મારી કાઢું, આ તો ખબર નહીં.
મોઢામાં ના મેલતી. ના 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 ના, કોમ પડે.
ચોટલો ચાલીને ભમાવું.
અને ઘરમાંથી તરવાર ને ધાર્યો બારે ખેંચતી જ ના બેટા.
આ તો હું તલવાર જેવી હું ના.
એવું
આ તો જવા દે ખેપટી ના, આ તો ના જોયું હોય તો.
મારી માને ચોકન ત્યાં બે મોહનતાના કટકા ઓછા પડે. હા, શિખર જોવો પડે છે કો. આ તો માથામાં જઈને કેરોસીન નાખું. એ પેલા મેઠિયાન ઘેરથી ને પેલા વાઘલાન ઘેરથી બે જણો એવા લડાતા હતા, એવા લડાતા હતા ને મી તો વધારે ઉપરથી ડુંગો છાપ્યો, વધારે ડુંગો છાપ્યો ને પેલી ગયડી કી મારા જેઠાણી આમ, પેલા કી મારી દેરાણી આમ. હું તો એવા ડુંગો છાપ્યા, એવા ડુંગો છાપ્યા ને એવા લડ્યા છે, એવા લડ્યા. હજી તો જઈને એવા તાગડ દીધા થઈ, હજી તો શું ખબર છે. મારે તો ખાવા મજા નહીં ને રૂપિયા શિખર પોણી જેવી દાળ સોથી રસોઈયો લાવે તો છૂટી તો જો મોહન થાય. કંટાળી હું તો.
બાપા, આ તો પેલા મેઠાપાને પેલા વાઘુબાને બે બેવાની વાત છે, ડોસ્યોની.
હા, આ મસૂરી ગેડી થઈ લ્યા, ગેડી.
હા,
આ આખા ગામમાં લડાઈ લડાઈ જ કરે છે.
અને કે છે કે હું તો જબરજસ્ત લડાઈને આવી કે છે.
આવાનું નાટક જ આડગે આ બધું છે, એનું જ છે બધું.
પણ બાપા આખા ગામમાં રાડ સવાની જોઈને તેને લડાઈ લડાઈ કરે, આમ હલાળા ભરાય ભરાય કરે જોન ત્યાં કે, અને પાછો લડે એટલે હરાજી થાય છે. તો
ઓયથી ઓય ડુંગું ગાલે છે ને ઓયથી ઓય ડુંગું ગાલે છે. હવે હાનો ભેગો થાય?
બાપા એક કામ કરો, આપણે જમવા તો જઈએ છીએ, પણ પહેલા ઈવન મેઠાપાની જઈને વાઘુબાની અને પછી થઈને નીકળી જવું જમવા.
હા, ઓય લેડ હાલ જ મેઠિયાની વાઘુન જી હેડ લેડ હેડ.
હવે થઈને જઈએ પાછા પેલા રસ્તા જઈએ.
હવ
ના બાપા લડ.
એટલે એ વળી કોણ તે મને જેમ ફાવે. ડોહા, એ ડોહા, આમ બાર મરો, બાર મરો, તમારી ઠાઠડી બાંધું તમારી. એ તને બોલા તું માર ડોહો એક મારે હમણાં એ બેરો થઈ ગયો તા બાપો.
હું છે માગે છે? બાપા, એ બાપા, મામા બોલાવ.
કળા તડકા ઊંઘવા દે કર્યા
ઓ મારે કામે તમારું ઊંઘવાનું ઊંઘવાનું બધું અવળું કાઢો. બહાર આવજો એકવાર. માર મરો કે
બાપા,
સલિયા, હું સતન કોઈ કેડ્યો
કઈડી તો મારી વાત વાપરો. આ કઈડીને સમજાઈ દેજો, આ માર દેરોણીને, નકર હવે હારા વાત નહીં આવે. લોકો શું કહેતી ફરે કે ખેપટી અને દાંતરી, માર દાંત બહાર હા કોઈ બહાર હા, અને આવીને ટેવીને જેમ ફામ લોકોને વાતો કરે એટલે કોઈ હું મોઢું તોડી નાખે ડોહાઈના.
માર કાશી.
ના, તારી માં મારી કાશી વાળો
યા તારા મને હું તારા વાઘાના ઘેરથી ને કોઈ ખબર પડે છે કે નહીં?
કહી દો એને બોલાય અત્યારે અત્યારે કે નહીં યાર, હું એના ઘરના આંગણે જાય તો એને ખેંચીને બહાર કાઢી ચોટલો વીજોડી નાખે હું એને.
તાણે અલ્યા દોતડીને ખેપટી શું કહેવાના માર બાયડી લ્યા. અલ્યા વાઘા, એ વાઘા,
અને એ લોકોનું કે એને કહી દે જે કહેવાય ને મને મુઢે કે આવા મોબી છાતીએ બોલા, હિંમત હોય તો.
શું છે લ્યા?
અલ્યા એ ભાઈ થોડું બોલવાનું મલાજા રાખો ભાઈ. તમે જેમ તેમ બોલાવો, તમારે ઘેરથી થોડું કહી દે યાર. અલ્યા મારા ઘેરથી ને ખાપટી કે છે ને દોતાળ કે છે ને
ચપલા પહેરો પેલા ડોહા, પગમાં બળી જશો.
એ બાબા
તાણી.
તો જઈ ઓય
હું છે તમારે બૂમો પાડ પાડ કરો.
એ તારે બોલવાનું ઠેકાણું રાખ.
ભાભી કે છે કે ઓમ બોલી તેમ બોલી.
હું કે
લોકોનું કેતી ફરે?
પેલા મારી વાત તો સાંભળ.
હા, તારી વાત વાપરી, લોકોના મુઢે વાપરી, લોકોના
આ ભાભીને બોલજો પેલા.
પણ તારે બોલવાનું ઠેકાણું રાખવું પડે
મુઢે.
અપરો હું થયું?
તને.
હું કોણ બોલી કેજો?
આ કે છે
હું તો કીધું એ નહીં ઈવાના.
તું બોલે તું પ્લીઝ
બંધા ભાભી, તમે આવા તમે જે હું બોલતા હતા મને ખબર હે?
અપરો અપરો હું છે?
મને કે પોટંગડા જેવી જાડી પાડી હોય યાર, બાપનું ખાઉં છું હું?
ડોહા, હું કોઈ બોલી નહીં.
તો ભાભી તું એ બોલા મર્યાદા રાખતી હોય તો
ના ના, કોણે કીધું? લાય મારી હોમાં કોણે કીધું?
તો તમે લાવો હમે તારે વારી.
તું તો બોલતી જ ફરે આખા ગોમમાં.
એ ભાઈ તું તો આમ થઈ જા લે.
ભાઈ મેઠિયા, તું એ તને કહી દઉં ચોખ્ખા શબ્દોમાં, હું તો આ તારું બૈરું મારા બૈરા બોલ બોલ કરે છે.
તું કહી દે, કહી દે તાણે મારે. અલે મારા બૈરાન કે છે એ તારી કોઈ દોતાળ છે?
આ જોજે
દોતાળ છે?
હું પોટંગડા જેવી લાગુ તમારા
મોટંગડા
એ હું
ઘરનું
જેવી.
ના
અલ્યા મારા કોણ તોડી નાખ્યા તમે?
તાણે તું કશું કહી શકતો નહીં યાર, તું કશું કહી
હું જોઈ રહ્યા છો વળગાડો વળગાડો.
અલ્યા આજથી
શકતો નહીં યાર.
બોલતી નહીં એટલે
તું મારો ભાઈ નહીં.
અરે તું નહીં લે મારો ભાઈ, જાણે જા, તારા કોઈ વ્યવહાર રાખવો
વાઘુબા વાઘુબા
આ બધું છે
નહીં મારે.
મેઠાભા મેઠાભા
અલ્યા મારા બૈરાન જમતમ યાર ખેપટીને દોતાળ કે છે યાર,
તારા વાળી
એ મારા બૈરા બોટેંગડું ક્યાં છે યાર?
મોટંગડું કે છે
મી નહીં કીધું. ના ના, મારી બૈરાને થઈ ગયા આજકાલ નોનેથી મોટા મી કર્યા અને બૈરાના થઈ ગયા આખે
કોઈને
તાણે
આખા.
હોભળો એ મેઠાભા,
આજકાલની આઈ છે કે કેવાય તાણે.
તે કે આવું ખબર તે મને એના હટાની કહેતા
અલ્યા હો.
તું લપ લપ ના કરે, શું કહું?
તમે લપ લપ ના કરો.
અલ્યા મારા કોણ ફૂટી ગયા પણ હું કા કોનોમાં
મર્યાદા રાખું છું એટલે નકર
અલ્યા
આ
મર્યાદા વહાર ઉડી જાય તો આપણે હાબું જતું રહે
વાપર
એ તમે લડશો ને ખોટો.
બધું.
મારી વાત સાંભળો,
બંધો.
મારી વાત, હવે કોઈ હેડતું નહીં.
લડશો
હા તારું હેઠું નહીં.
હા,
એ મેઠાભા, તમે લડશો ને આ બધું આ તમે નહીં લડતા, પોતે બીજા લડાવવામાં આવ્યું છે.
તારું હેડતું
અને અલ્યા લડી લડીને મરી જો અમન અમો તો.
અલ્યા નહીં મગજવાનું લ્યા.
ઓછું ઉપાધિ તારા વાળી.
તો અમારો કોઈ વ્યવહાર જ રાખવો નહીં ઓના અંગાથી. તાણે
મેઠાભા હોભળો
ઓય દીવાલ ચડી તો ડોહા હોય લોબે લોબે દીવાલ ચડી તો એનું મોઢું જોવા નહીં માંગતી હું કાળા
હોભળો ઓ
વાત સાચી.
બેટી.
બીનામાં
મારે નહીં જોવું તમારું મોઢું.
તે ના જો કે આમ ફરી જા.
એ બંધ બંધ થઈ જાઓ. હું સજા
કહું છું, લડશો તમે ખોટો લડ લઈને મરી જશો. અને આ લડવાનું તમારું કારણ આખું અલગ છે, તમને ખબર જ નહીં હજી તમને.
અને આ લડાવાળું અલગ માણસ છે.
કારણ આ ઝઘડા ઘરમાં તમારા ગાલે છે ને એ આખું માણસ અલગ છે. અમે અમારા કોનું જાતે જોઈને હોભળીને આવ્યા.
કોઈ અલગ નહીં, આ છે
પૂછો
હા,
ચંપુડી જો તો વાતો કરતી ફરે.
પેલો મશહૂરમાં નહીં ઓળખ્યો? મશહૂરમાં એ આખા ગામમાં લડાવ છે ને તમારા ઘરમાં આ ઝઘડો જ હોય તમારે ગાલ્યો છે ઝઘડો.
આ ગઈડી ગઈડી
હા
ઓથી હોય ડુંગું ને ઓથી હોય ડુંગું.
ડોહા,
અમે જમવા
હા
આ બધું મને મશહૂરમાં કીધું. આ હું ખેતરમાં જતી હતી ને મને રસ્તા ઊભી રાખીને મશહૂરમાં કીધું કે તારી દેરોણી તો ઓમ ને આ માર બાપા હુધી બોલી છે કે મારો એન બાપો લંગડો હો કિલો.
જોશન
તે મને મશરૂમમાં એ જ કીધું તું કે તારા જેઠાણી છે ને આવી પોટંગડા જેવી તને કહે છે.
જો હસન આ આટલા અંટસ છે તને.
હા,
હવે આ કોણ ભરાય દેવન?
એટલે પારકા કોણ વાપરી તમે એમ?
હા
કાચા કોણ છે તમારે?
આ છે ભાભી એ ભેદ કરોડી છે, લોકોની વાતો વાપરે છે.
અને તું એવું કરું મારી એવું કયું વાપરીને જાય કે
પણ હવે હું કા લડો છો તમારે?
વાત તો તને ચોખવટ તો થઈ શકે.
વળગેલી.
આ પાછો કા લડો પાછો? આ બધું ખોટું ખોટું છે, લડાવવામાં આવે તમને
ખોટું ખોટું.
આ ગઈડી રહી ને બોખલી એને જ આ લડાયા છે.
હા
આ મશહૂર ને?
તાણે.
આ મચૂરી રહી ને.
આ મશહૂરની વાત લઈને આવ્યા છે ને, એ અનુસરાવે છે ને મશહૂર ઘડીમાં અનુસરાવે છે. આ બે લડ લડ કર્યું અને આ તો પણ આપણે લડી મળી જઈએ છીએ.
હા, કાચા કોણ ની સાથે છે એ વાત સાચી છે. એ તો મશહૂરની તો પછી ખબર છે હડો.
આ તો અમે
હા,
હા
ઓભળો બેઠા અમે જમવા જતા હતા મારા બાપા બે, અમે નીકળવાની હસતો ને હસતો જતો
હા,
વાત કરતો કરતો એવું બધું સમજી વાતનું બરોબર છે.
પેલી બે જણીઓની એવી લડાઈ કે દેરાણી જેઠાણી જેવાની લડાઈ એ ભરાઈ ભરાઈ અને અમે હોભળી જાય કોઈ પછી બાપા જે જમવા પેલી કહે ને કા લડીને મરી જાવ ખોટો.
અરે અમાર તો યાર હમણાં હાલ મોટો ઝઘડો થઈ ગયો તમને
તાન
હા વાત.
તાણે.
અમે તો હજી તો પેલા અમે જઈએ છીએ પેલા યુવાના ઈકન જમવા જઈએ છીએ.
ઓહો, આપણા જમવા છોકરા જવાન છે.
એવું છે?
તાન
આટલું થઈ જતા
હારો ભાઈ, સારું કર્યું તમે હો.
અને ભાઈ લડતા ના, આમાં તો ઘર ઘર ના થઈ જાઓ હો.
હા વાત સાચી છે હો ખટા ભાઈ,
આવજો.
આ ખોટું કોકડું આ તો લડાવ તો દુનિયા ઘણી મળે, લડવા નહીં તમારા ઘર ઘરમાં હો.
વાત સાચી છે, વાત સાચી છે. એ હા
સાચી વાત ડોહા.
હા વાત સાચી.
ભાઈ, હવે આ તો લડાઈ મહી નાખી. આજનો દાડો મારા ઘેર ખાવા રાખો તમે. હેડો, આ સમાધાન થઈ જાય.
તે તો અમે હું કહેવાની જ હતી કે મારી દેરાણી પાછી
હા.
હા, હું રોધી ખવડાવું, હેડો તમને.
હા
રોટલી નહીં ખીર હારી બનાવે હ, તે બનાવી ના હોય તો.
ચાલો બે જણા જજો જો, મારા ઘેર બનાવો
એના ઘેર બનાવવાનો, એના ઘેર બનાવવાનો.
અને હવે ના ના આપણે ગેસનો બાટલો જાય
મોટી.
આ તો આગળ બરાબર બનાવવાનો
જા બેટા, ટેકો કરાવી.
આમ બનાવી.
તો કરાય. આ તો હારું ઉનમાં ચૂનમાં પડાય.
મિત્રો કહીજો બાબુ. હા હા
મિત્રો કી આપડે તમારા કુટુંબમાં ઘર મેળીને દેરોણી જેઠાણીને આવો ઝઘડો ચાલતો હોય ને તો સમજી લેવાનો કે કોક કોણ ભરતું હોય હોય તો એનું સમાધાન અને જોણી બોણી અને પછી ઝઘડો કરી તમે તાર.
હારો રાગ ચાલતો હે. હા કો ખડીયો કરવા વાળું હોય. હા હા કાચા કોણ ના રાખતા પાછા.
એ આઈ આઈ લ્યા
હા એ પકડ.
નહીં પકડાય નહીં,
એ એ ભાભી ઓયા ઓયા
હો સા, તમે તો બધા નડવા છો, હું થોડી નડવી છું.
છે.
જવા દે.
આ તો જે આ લડાવા વાળી એકલી ઝઘડા કોર બધાને ઝઘડા જ કરાવે છે.
હા સહી, એ ઝઘડા કરાવતી હતી. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા
જય માતાજી. શંકર આ મેઠો બાપ આ લેવા નહીં હોય.
હા.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.